હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ચોખાના પાપડ બનાવવાના છીએ એકદમ પરફેક્ટ માપથી, ક્રિસ્પીની સાથે સોફ્ટ એવા કે ભૂખા માણસ પણ પાપડને ઇઝીલી ખાઈ શકે એવા પાપડ બનાવવાના છીએ. અને જો તમે પહેલી વાર પાપડ બનાવતા હોય તો આ વિડીયો જરૂરથી જોજો. પરફેક્ટ માપ અને અમુક ટિપ્સ મેં વિડીયોમાં શેર કરી છે, તો વિડીયોને પૂરેપૂરો જોજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે અહીંયા ચોખાનો લોટ લેવાનો છે. તો આ વજનમાં એક કિલો જેટલો ચોખાનો લોટ આપણે લીધેલો છે. આપણે કિલોના પ્રમાણે અને કિલોના માપ સાથે ચોખાના પાપડ બનાવવાના છે.
તો છે
હવે લોટને સાઈડમાં રાખી દઈશું અને પાણીનું માપ જોઈ લઈએ. તો પાણી માટે એક કિલો લોટની સામે આવી રીતના સાત લોટા આપણે પાણી લેવાનું છે અને લોટા આખા એકદમ ભરીને નહીં, પણ સાત લોટા પાણી લેશું. અને આ એક પરફેક્ટ માપ છે. તમે એક કિલો ચોખાના લોટની સામે સાત લોટા જેટલું પાણી આપણે લેવાનું છે અને આ એકદમ પરફેક્ટ માપ છે.
તો અહીંયા આપણે ચાર લોટા પાણી એડ કરી દીધું છે અને બાકીના ત્રણ લોટા પણ આવી રીતે એડ કરી દઈશું. તો આપણું આ જે લોટ બાફવા માટેનું પાણી છે તે પરફેક્ટ માપે તૈયાર છે. હવે એને આપણે મીડિયમ ગેસ પર પંદરેક મિનિટ માટે ગરમ કરવાનું છે. તો આમાં જ્યારે ઉકાળા આવવા માંડે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો પાણીને ગરમ થવા રાખી દઈશું અને પંદરેક મિનિટ લાગશે એને ગરમ થતાં. હવે પાણીમાં અઢી ચમચી જેટલું મીઠું એડ કરશું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. અને ત્યારબાદ પાપડ ખારો એડ કરશું. તો બે ચમચી જેટલો, નાની ચમચી છે એને આવી રીતે તમારે ફ્લેટ જુઓ તમે મેં કેવી રીતે લીધું છે માપ, એ જ માપે બે ચમચી જેટલો પાપડ ખાર લેવાનો છે, વધારે નથી લેવાનો. હવે પાણી થોડું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એમાં એડ કરવાના મસાલા તૈયાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા આઠથી દસ લીલા તીખાને મોળા મરચાં લીધેલા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધેલો છે. તો આદું એ બિલકુલ ઓપ્શનલ છે, પણ તમે નાખશો તો સ્વાદ સારો આવશે. હવે સૌથી પહેલાં આદુને એડ કરીને એને ખાંડી લેશું અને આદું થોડું ખાંડી લઈએ એટલે એમાં જે આ મરચાં છે તેને પણ એડ કરી દઈશું. તો અહીંયા મેં તીખાને મોળા મિક્સ મરચાં લીધા છે અને બિયા કાઢ્યા નથી, પણ જો તમે મરચાં તીખા લેતા હોય તો એના થોડા બિયા કાઢી નાખવાના. તો હવે મરચાંને પણ આવી રીતે ખાંડી લઈશું. તો આ પેસ્ટ તૈયાર છે. હવે આપણે એને પાણીમાં એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. તો આદુ મરચાંની પેસ્ટ તમારે જ્યારે પાણી ઓલમોસ્ટ ગરમ થઈ જાય ત્યારે જ તૈયાર કરવાની. જો પહેલાં તૈયાર કરીને રાખશો તો મરચાં ઘણી વખત કાળા પડી જતા હોય છે. હવે આમાં એક ઉકાળો આવે એટલે આપણે જીરાને પણ એડ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે આપણું પાણી છે તે ઉકળવા લાગ્યું છે. તો હવે હું અહીંયા બે મોટી ચમચી જીરું એડ કરીશ. ઘણા લોકો જીરુંને વાટીને પણ એડ કરતા હોય છે, પણ હું અહીંયા આખું જીરું જ એડ કરીશ. આખું જીરું એડ કરવાથી ખાવાની તો મજા આવે, પણ સાથે જે પાપડનો કલર છે તે પણ એકદમ સફેદ રહેશે. તો ટોટલ પંદરેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું પાણી છે તે ઉકળીને તૈયાર છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પાણીના તપેલાને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે એમાં આપણે લોટ એડ કરવાનો છે, પણ સૌથી પહેલાં લોટને હલાવવા માટે મેં અહીંયા આવી રીતે લાકડાનો ધોકો લીધેલો છે, એને આપણે તેલથી થોડો ગ્રીસ કરી લેવાનો છે. હવે આપણે પાણીમાં થોડો થોડો લોટ એડ કરતા જશું અને એને બરાબર મિક્સ કરતા જશું. પણ જો ફ્રેન્ડ્સ તમે પહેલી વખત બનાવતા હોય અને તમને આઈડિયા ન હોય પાણીના માપનો, તો તમારે આ સમયે લોટ એડ કરતાં પહેલાં અડધો લોટો પાણી સાઈડમાં કાઢીને રાખવું, જેથી કરીને લોટમાં પાણી વધારે ન પડે અને જરૂર લાગે તો તમે એ પાણીનો ફરીથી ઉપયોગ કરી શકો એડ કરીને. તો આવી રીતે આપણે ફટાફટ આ પ્રોસેસ કરવાની છે અને લોટની લમ્સ એટલે કે અંદર ગોળીઓ ન રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધા જ લોટને આવી રીતે એડ કરતા જશું અને સરસ મિક્સ કરી લેશું. તો આપણું આ ખીચું જે છે તે બરોબર બધો લોટ ઉમેરીને તૈયાર છે, તમે જોઈ શકો છો. પાણી એકદમ માપે પડ્યું છે. હવે આ ખીચાને આપણે દસ મિનિટ માટે બાફવાનું છે ફરીથી. તો એને માટે આપણે આવી રીતે ગેસ પર લોઢીને ગરમ થવા રાખી દઈશું અને એની ઉપર આ જે ખીચાનું તપેલું છે તેને મૂકીને દસ મિનિટ માટે ચડવા દઈશું ઢાંકીને. જો તમે આ માપ અને આ રીતથી ખીચું તૈયાર કરશો તો તમારા પાપડ છે તે ખૂબ જ સરસ અને ઇઝીલી તમે બનાવી શકશો. હવે આપણે આ વાસણ લીધેલા છે એને આપણે તેલથી ગ્રીસ કરવાના છે.
અહીંયા
તો સૌથી પહેલાં અહીંયા લોટો છે એને આપણે તેલથી થોડો ગ્રીસ કરી લઈશું.
તો આ લોટાની મદદથી આપણે ખીચાને મેશ કરવાનું છે, એટલે કે મસળવાનું છે, એટલા માટે આને થોડું ગ્રીસ કરી લેવાનું. ઘણા લોકો પ્લાસ્ટિકની જે થેલી હોય જાડી એના ઉપર પણ ખીચાને મસળતા હોય છે. હવે એવી જ રીતે આ બીજું નાનું વાસણ છે એને પણ થોડું ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણે જ્યારે ખીચામાંથી લુવા તૈયાર કરીએ તો એ ચોંટે નહીં. આમ તો આની જરૂર હોતી નથી, પણ જો તમે પહેલી વાર બનાવતા હોય તો આ પ્રોસેસ જરૂર કરવી, જેથી તમને પાપડ બનાવતી વખતે ચોંટે નહીં કે તકલીફ ન પડે. અને આ જે મોટું વાસણ છે તે મેં ખીચું મસળવા માટે લીધેલું છે, એને પણ થોડું ગ્રીસ કરી લેશું અને એને સાઈડમાં રાખી દઈશું. હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે તો ગેસની ફ્લેમને બંધ કરીને આપણે ખીચું ચેક કરી લઈશું.
તો ખીચું આપણું સરસ રીતે બફાયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી થોડું થોડું ખીચું લઈને એના પાપડ તૈયાર કરતા જશું. તો ખીચાને આપણે એકસાથે નથી લેવાનું, એને થોડું વાસણમાં કાઢી અને મસળી એના ગુંડલા કરી પાપડ તૈયાર કરશું. અને એવી જ રીતે બધા જ ખીચામાંથી થોડું થોડું ભાગ લઈ પાપડ તૈયાર કરવાના છે. હવે આપણે ગ્રીસ કરેલા સૌથી મોટા વાસણમાં થોડું ખીચું કાઢી લઈશું. હવે તપેલાને એમને એમ જ બંધ ગેસ પર ચડવા દેવાનું છે ઢાંકીને, અને આપણે જે ખીચું વાસણમાં કાઢેલું છે તેને આવી રીતે લોટાની મદદથી મસળી લેવાનું છે. લોટને આવી રીતે મસળવાથી એમાં કોઈ પણ જાતની ગાંઠ રહેતી નથી અને લોટ છે એકદમ સ્મૂથ થઈ જાય છે, જેથી તમારા પાપડ છે એ એકદમ સરસ તૈયાર થશે. તો મસળીને લોટ આપણો સરસ તૈયાર છે. અને આ પ્રોસેસ લોટ જ્યારે ગરમ હોય ત્યારે જ કરવાની છે. હજુ પણ લોટ ગરમ જ છે, તો સેજ તેલવાળો હાથ કરીને આપણે આવી રીતના લુવા તૈયાર કરી લઈશું. લુવા તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા રાખી શકો છો. હું અહીંયા થોડા જાડા અને થોડા પાતળા એમ મિક્સ પાપડ બનાવવાની છું, એટલે થોડા મોટા અને નાના લુવા તૈયાર કરીશ. તો આપણે પહેલાં આ લોટમાંથી લુવા આવી રીતના તૈયાર કરીને રાખી દઈશું. હવે આપણે પાપડ ડાયરેક્ટ આજે પાપડનું મશીન હોય એમાં જ દબાવવાના છે. તમે ચાહો તો પાટલી પર પણ વણીને તૈયાર કરી શકો છો. તો આવી રીતે એક પ્લાસ્ટિકનું કાગળ લઈ અને થોડું ઓઇલથી ગ્રીસ કરી દેવાનું છે, જેથી પાપડ કોથળી સાથે ચોંટી ન જાય. તો જનરલી આ પ્રોસેસ તમે કાગળ પહેલી વખત મૂકો ત્યારે જ કરવાની હોય છે અને વારે ઘડીએ ગ્રીસ કરવાની જરૂર પડતી નથી. એવી જ રીતે જે આપણે ઉપરની બાજુ પણ પાપડને દબાવવા માટે જે પ્લાસ્ટિક યુઝ કરવાના છે તેને પણ આવી રીતનું થોડું ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે જે લુવું તૈયાર કર્યું છે તેને સાધારણ પ્રેસ કરી દઈશું અને બીજી પ્લાસ્ટિકની થેલી એની પર ગોઠવીને થોડું પ્રેસ કરી આવી રીતે પાપડને દબાવી લઈશું. તો તમારે જે સાઇઝનો અને જાડો પાતળો એ રીતનો પાપડ જોતો હોય એ રીતે તમે એને પ્રેશર આપીને પાપડ તૈયાર કરી શકો છો. અહીંયા હું સેજ જાડો પાપડ રાખું છું. એવી જ રીતે આપણે ફરીથી પ્લાસ્ટિકની કોથળીને આવી રીતે રાખી ગુંડલું મૂકી એની પર બીજી પ્લાસ્ટિકની થેલી રાખશું, થોડું પ્રેસ કરીને આવી રીતે પાપડ તૈયાર કરી લઈશું. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ પાપડ તૈયાર કરી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ પાપડ તૈયાર થાય છે. હવે પાપડને સૂકવવા માટે મેં આવી રીતનું પાથરણું તૈયાર કરી લીધું છે. તો તમે કોઈ પણ કાપડ કે જનરલી સાડીનો જ ઉપયોગ કરતા હોય છે તો આવી રીતે એને પાથરી લેવાનું છે. અને પાપડને આપણે એકદમ માઇલ્ડ તડકો હોય જે સવારનો ઠંડો દસ વાગ્યાની આસપાસનો, એવા તડકામાં સૂકવવાના છે.
તો આવી રીતે એને જે પાપડ તૈયાર કર્યા છે એને આવી રીતે કાપડ પર મૂકતા જઈને ઉપરનું પ્લાસ્ટિક છે તે રિમૂવ કરી લેશું. તમે જોઈ શકો છો કે કેટલું ઇઝીલી પાપડ છૂટો પડે છે, જરા પણ ચોંટતો નથી. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણું આજે ખીચું તૈયાર થઈ ગયેલું છે અને સરસ પાપડ પણ બનીને તૈયાર છે. તો આપણે આવી રીતે તૈયાર કરેલા પાપડને સુકાવા માટે પાથરતા જશું. તો આવી રીતે થોડા થોડા પાપડ તૈયાર કરીને એને પાથરતા જશું, જેથી કરીને તે સુકાતા થાય. અને આવી જ રીતે આપણે બધા જ પાપડને તૈયાર કરી લેશું.
તમે આને ખાટલા ઉપર પણ આવી રીતે કપડું કે પાથરણું પાથરીને પાપડને સૂકવી શકો છો. તો બધા જ પાપડ સેમ પ્રોસેસથી તૈયાર કરીને આવી રીતે પાથરતા જઈને એને સૂકવવા દઈશું. તો અહીંયા આપણા પાપડ સુકાઈ ગયા છે. પાપડને સુકાતા દોઢથી બે દિવસ જેટલો સમય લાગે છે અને જો તડકો ઘણી વખત વધારે પડતો હોય તો એક દિવસમાં પણ સુકાઈ જતા હોય છે, પણ જનરલી પાપડને સુકાતા ટોટલ દોઢથી બે દિવસ લાગે છે. તો આ બે દિવસ થઈ ગયા છે અને આપણા પાપડ છે તે એકદમ સુકાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો તૈયાર થયેલા પાપડને હવે આપણે તળીને જોઈએ કે કેવા બન્યા છે. તો હું તમને પાપડ તળીને અને શેકીને બતાવીશ. તો અહીંયા તૈયાર થયેલા પાપડ લીધેલા છે. હવે એને આ જે તેલ છે તે ગરમ થવા રાખ્યું હતું તેમાં એડ કરશું. તો તમે જોઈ શકો છો કે પાપડ છે તે એકદમ સરસ ફૂલીને તૈયાર થયો છે અને એનો કલર પણ એકદમ સફેદ છે, જેમ મેં પહેલાં કીધું હતું એ પ્રમાણે. તો આપણા સરસ પાપડ તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે બીજા થોડા પાપડ તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે પાપડ સુકાઈને તો નાના જ લાગે છે, પણ આ જ્યારે તળાશે ત્યારે ફરીથી જુઓ કેટલો મોટો સરસ પાપડ ફૂલીને તૈયાર થયો છે. તો તમે આ જ રેસીપી અને આ જ માપે જો પાપડ તૈયાર કરશો તો એકદમ સરસ અને એકદમ સોફ્ટ પાપડ તૈયાર થશે. હવે તમને પાપડ શેકીને પણ બતાવીશ. તો આમાંથી જ એક પાપડ લઈ અને આપણે પાપડને શેકી લઈએ. તો આવી રીતે મીડિયમ ફ્લેમ પર શેકતા જશું. અહીંયા તૈયાર થયેલા સૂકા પાપડ તમે જોઈ શકો છો અને હવે તળેલા પાપડને પણ હું તમને બતાવીશ કે કેટલા સોફ્ટ બન્યા છે. તો સોફ્ટ પાપડની સાથે તમે જોયું કે તેલ પણ બહુ એમાં રહેતું નથી. હવે એવી જ રીતે આપણે શેકેલા પાપડને ચેક કરીએ તો પરફેક્ટ માપથી ક્રિસ્પી અને સાથે સોફ્ટ એવા ચોખાના પાપડ તૈયાર છે.